પાદરાના ભાજપના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના ભાઈ વિવાદમાં. ચૈતન્યસિંહ ઝાલાના ભાઈ હરેન્દ્રસિંહ ઝાલા પર સોની કામ કરતા યુવકને ઢોર માર માર્યાનો આરોપ લાગ્યો છે. સોની વિવેક તેમની પત્ની અને બાળક સાથે ગઈકાલે એસએસજી હોસ્પિટલ સારવાર માટે પહોંચ્યા. સારવાર થતા પાદરા પોલીસને તપાસ કરવા જાણ કરી. પાદરા પોલીસે ચાર સામેની ફરિયાદ નોંધી. હરેન્દ્રસિંહ ઝાલા, મયુરધ્વજસિંહ ઝાલા, યોગેશ મિસ્ત્રી સહિત ચાર સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જો કે અગાઉ પણ હરેન્દ્રસિંહ ઝાલા મારામારી મામલે વિવાદમાં આવી ચૂક્યા છે.
જો કદાચ મારો ભાઈ કોઈ ગુનામાં હોય તો એની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, પરંતુ માત્ર ધારાસભ્યનો ભાઈ છે એના એના કારણે તેની ઉપર તમામ દોષારોપણ થાય તે પણ ખોટું છે. ખરેખર આ બાબતનું સત્ય બહાર આવવું જોઈએ. વિવેક સોની નામનો ઈસમ એ વારંવાર આ પ્રકારના કૃત્ય કરવા ટેવાયેલો છે અને પોતે ડોન હોવાનો રૂઆબ મારે છે. હું આપને રેકોર્ડિંગ આપું છું જેમાં તેને જે કોઈ આરોપ મારા ભાઈ પર લગાયા છે, આ તમામ બીભત્સ ગાળો, બીભત્સ માગણી એ બીજા ઈસમ પાસે કરી રહ્યો છે તે પુરવાર થાય છે.
હરેન્દ્રસિંહ ઝાલા વિરુદ્ધ થયેલ ફરિયાદ પર ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનું નિવેદન. વિવેક સોની પાદરામાં ડોન હોવાનો રૂઆબ મારે છે. પાંચમી તારીખે અનેકને ફોન કરીને ગાળો આપી મારી નાખવાની ધમકી આપી હતી. મારા ભાઈ હરેન્દ્રસિંહને પણ ફોન કર્યો હતો અને તેને પણ ગાળો બોલી હતી. જો કે બીજા દિવસે સવારે ફરિયાદનું કહેતા તેણે સમાધાનની વાત કરી હતી. તેમણે સાથે જ કહ્યું કે માત્ર ધારાસભ્યના ભાઈ છે એના કારણે એના પર દોષારોપણ થાય એ ખોટું છે. વિવેક સોની વારંવાર આ કૃત્ય કરવા ટેવાયેલ છે. આ બાબતે મારા ભાઈ પાદરા પોલીસ મથકમાં ફરિયાદ કરવા જશે.